નમસ્કાર દર્શક મિત્રો, આપણે સૌ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની તૈયારીમાં લાગી ચૂક્યા છે. આ વર્ષે પ્રવેશોત્સવમાં શું નવું છે તેમની આપણે થોડીક વાત કરીએ. સૌથી પહેલી વાત તો એ કે જૂન મહિનામાં નવ તારીખે આપણી શાળાઓ શરૂ થઈ ગઈ છે અને પ્રવેશોત્સવની પહેલા તારીખ અઢાર ઓગણીસની આસપાસ ઉજવવાની તૈયારી હતી, પરંતુ ગ્રામ પંચાયતની અમુક ગામમાં ચૂંટણી હોવાથી આપણે પ્રવેશોત્સવની તારીખમાં ફેરફાર થઈ શકે તેમ છે. પરંતુ તારીખ ગમે તે હોય પણ આપણે તો જે તૈયારી કરવાની છે તેની આપણે વાત કરીશું. હવે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં જો મુખ્ય કોઈ પણ કાર્યક્રમ હોય તો તે છે સ્ટેજ ઉપરનું સંચાલન કરવું તે. અને સંચાલન કરવામાં મોટાભાગે વિદ્યાર્થીઓ દ્વારા આપણે સંચાલન કરતા હોઈએ છીએ. શિક્ષકો દ્વારા સંચાલન કરવાનું આવતું હોય તો આપણે સહેલાઈથી કરી શકીએ છીએ, પરંતુ જ્યારે બાળકોને આપણે સંચાલન કરવા માટે તેમને પ્રયત્ન કરાવતા હોય ત્યારે ઘણી બધી વાતની ચોકસાઈ રાખવી જરૂરી છે. તો આપણે આ વિડીયોમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન સ્ટેજ ઉપરનું સંચાલન કઈ રીતે કરવું અને તે કાર્યક્રમમાં શું ધ્યાનમાં રાખવું તેમની આપણે વાત કરીશું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા માટે વિનંતી છે. અત્યાર સુધી આપણે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખ્યું હતું તેમની આપણે ટૂંકમાં વાત કરીએ. સર્વપ્રથમ તો આપણે મંચ ઉપરનું સંચાલન કેવી રીતે કરવું તેના વિશે વાત કરીશું. આ સંચાલન બાળકો દ્વારા કરવામાં આવે છે. જો કન્યા શાળા હોય તો વિદ્યાર્થીની કરી શકે છે અને કુમાર શાળા હોય તો વિદ્યાર્થી કરે છે. પરંતુ ક્યારેક એવું બને કે મિશ્ર શાળા હોય તો એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીની બંને સાથે મળીને પણ આ કાર્યક્રમનું સંચાલન કરી શકે છે. જે માર્ગદર્શક શિક્ષક હોય તેમણે પણ સંચાલન કરતી વખતે વિદ્યાર્થીની બાજુમાં રહેવું જરૂરી છે, કારણ કે બાળક છે, ક્યારેક સંજોગોવશાત આકસ્મિક ભૂલ થઈ જાય તો તે ભૂલ સુધારવા માટે અથવા તો સૂચના આપવા માટે આપણે બાળકોની સાથે રહેવું જરૂરી છે. મંચ ઉપરનો કાર્યક્રમ સફળ બનાવવા માટે માત્ર સારું સંચાલન થવું જરૂરી નથી, પરંતુ કાર્યક્રમની પહેલાં દરેક સ્ટાફને થોડી થોડી ભાગીદારી જરૂરી છે. તેમના માટે આચાર્યશ્રીને વિનંતી છે કે આપ આપણા સ્ટાફમાં જેટલા શિક્ષકો ભાઈઓ બહેનો હોય, મધ્યાહન ભોજન સંચાલક પણ તેમાં આવી શકે, તે દરેકનો તમે સાથ અને સહકાર લઈ શકો છો. કેવી રીતે એ આપણે વાત કરીએ. સર્વપ્રથમ એક વાત તો એવી છે કે તે સ્થળ નક્કી કરવું. તમારી શાળામાં શાળા પ્રવેશોત્સવ કયા વા દિવસે છે? અત્યારે મોટાભાગે ઉનાળા જેવી ઋતુ ચાલે છે, વરસાદ આવે તેવી શક્યતાઓ થોડી ઘણી કહી શકાય. તો તડકો છે એમ માનીને તમારી શાળાની સંખ્યાના આધારે તમારે બેઠક વ્યવસ્થા ગોઠવવી પડે.
જો તડકો હોય તો તેમાં મંડપની વ્યવસ્થા કરવી પડે અને એ ન કરવું હોય તો કોઈ મોટો હોલ અથવા તો પ્રાર્થના ખંડ હોય તો તેમાં તમે શાળાની સંખ્યાના આધારે આયોજન કરી શકો છો. એટલે સૌથી પહેલી વાત તો એ છે કે સ્થળ નક્કી કરવું. તમારી શાળામાં કેટલા વાગ્યે શાળા પ્રવેશોત્સવ છે તેના આધારે આગલા દિવસોમાં તમારે નજર કરવી પડશે કે અગિયાર વાગે કે દસ વાગે તડકાનું પ્રમાણ કેટલું છે અથવા તો છાંયો આવે છે કે નહીં વગેરે. ચાલો, એક વાત થઈ ગઈ સ્થળ પસંદગીની. આ વર્ષે શાળા પ્રવેશોત્સવમાં એસએમસીની ભાગીદારી વધુમાં વધુ ગણવામાં આવે છે. એટલે કે આપણી જે શાળા વ્યવસ્થાપન સમિતિ જે છે તેની વાલીની ભાગીદારી વધુમાં વધુ રહે અને દરેક મોટાભાગના વાલીઓ સક્રિય રહે તે જરૂરી છે. પ્રવેશોત્સવના દિવસે આપણે આમંત્રણ આપવું જરૂરી છે. તો એક કે બે શિક્ષક મિત્રોને કે જેમને ગામની સાથે વધુ સંપર્ક રહેતો હોય તે મિત્રોને આપણે વિનંતી કરી શકીએ કે આમંત્રણ પત્રિકા અથવા તો આમંત્રણ લોકો સુધી પહોંચાડો. ત્યારબાદ આપણે મંચ ઉપરનું થોડુંક સુશોભન અથવા શાળાનું બેનર છે, શાળા પ્રવેશોત્સવની કાંઈ માહિતી છે, ટેબલ છે, એ બધું ગોઠવવા માટે પણ જે વ્યક્તિને વધુ રસ હોય તેને તમે કહી શકો. આ સિવાય શાળા પ્રવેશોત્સવ માટે આપણે બાળકોને કીટ આપીએ છીએ, એટલે કે શૈક્ષણિક સાધનો કે પાઠ્યપુસ્તકો આપીએ છીએ. તેમાં બાલવાટિકા અને ધોરણ એકનો સમાવેશ થાય છે. તો તેમના માટે જે શિક્ષિકા બહેનોને અથવા તો ભાઈઓને બાળકોને વધુ નજીક હોય તેઓ તે સામગ્રી તૈયાર કરી શકે છે. આ સિવાય આપણે વાત કરીએ કે સમગ્ર કાર્યક્રમ છે તેમાં ઘણી બધી વ્યવસ્થાઓ બીજી પણ હોય છે. વિદ્યાર્થીઓને જે કંઈ પણ શિસ્ત તેમની જવાબદારી હોય છે, કોઈ પણ વસ્તુ હોય તેમની જવાબદારી હોય છે, મહેમાનો આવે તો તેમનું સ્વાગત કરવાનું હોય છે, એવી ઘણી બધી જવાબદારી હોય છે. તો દરેક સ્ટાફના જે કોઈ પણ શિક્ષકો ભાઈઓ બહેનોને પોતાની રસને રુચિ હોય તે મુજબ આચાર્ય તેમને જવાબદારી આપે તો આ કામ ઘણું બધું હળવું થઈ જશે. ટૂંકમાં વાત કરીએ તો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના અડધી કલાક કે એક કલાકના કાર્યક્રમમાં સ્ટાફના દરેક શિક્ષક મિત્રો, ભાઈઓ બહેનો અને આચાર્યશ્રી બધા સંકલન કરીને કામ કરશે તો પ્રવેશોત્સવ એકદમ હળવો થઈ જશે અને દરેક લોકોને પોતાની જવાબદારી ખબર હોય છે એટલે તૈયારી કરવામાં પણ મજા આવશે. આ કાર્યક્રમ ખૂબ જ સહેલાઈથી થઈ શકે અને વિના વિઘ્ને થઈ શકે તેમના માટે એક વખત દરેક સ્ટાફ મિત્રોએ ભેગા થઈ અને તેનું જેને કહી શકાય કે આયોજન કરવું જરૂરી છે. આ આયોજન થઈ જાય ત્યાર પછી હવે આપણી પાસે એક જ અગત્યનું કામ રહેશે અને એ રહેશે મંચ ઉપરનું સંચાલન બાળકો દ્વારા કરાવવું.
બાળકો દ્વારા મંચ ઉપરનું સંચાલન જ્યારે તમે કરાવવા ઈચ્છો છો ત્યારે કોઈ પણ સ્ક્રિપ્ટ કાયમી હોતી નથી. ઘણી વખત વોટ્સઅપમાં ઘણા બધા મિત્રો મોકલતા હોય છે, લખતા હોય છે, પણ શબ્દે શબ્દ જ્યારે તમે બાળકોને વાંચવા માટે કહેશો તો બાળક તે ગભરાઈ જશે. એટલા માટે કાર્યક્રમની સ્ક્રિપ્ટ છે તે સ્થિતિસ્થાપક, એટલે કે સ્થળ અને સમય પ્રમાણે તેમાં ફેરફારને અવકાશ રહેશે. મહેમાન કોણ આવ્યું છે, કોણ નથી આવ્યું, કોના હાથે ઇનામ વિતરણ કરવાનું છે, કોના હાથે આપણે સન્માન કરવાનું છે, તેવી ઘણી બધી બાબતો એવી છે કે તેમાં તાત્કાલિક તમારે ફેરફાર કરવો પડશે. તો તેમના માટે એક શિક્ષક કે બહેન તે વિદ્યાર્થીઓની સાથે રહેશે, જેથી કરીને વિદ્યાર્થીઓને ખૂબ જ સરળતા રહે. શિક્ષક મિત્રો, આ જે કંઈ પણ વાત તમારી સાથે હું કરી રહ્યો છું તે અમારી પ્રાથમિક શાળામાં, એટલે કે પીએમ શ્રી નવાબંદર કન્યા પ્રાથમિક શાળામાં સામાન્ય રીતે દર વર્ષે આઠસો જેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. બાજુમાં કુમાર શાળામાં પણ પાંચસો કે છસો જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા રહી છે. અમે દર વખતે બારસો તેરસો જેટલી સંખ્યામાં શાળા પ્રવેશોત્સવ વર્ષોથી કરીએ છીએ અને તેના અનુભવના આધારે અમે તમારી સમક્ષ આ રજૂઆત કરીએ છીએ. શક્ય છે કે અમારાથી કોઈ ખામી રહી ગઈ હોય, કોઈ ક્ષતિ હોય તો તમારી સલાહ અથવા સૂચન અમને આવકાર્ય રહેશે, જેથી કરીને હવે પછીના કાર્યક્રમમાં અમે વધુ સારું ધ્યાન રાખી શકીએ. પરંતુ આપશ્રીને વિનંતી છે કે અમે જે કંઈ પણ રજૂઆત અહીંયા તમારી સામે કરીએ છીએ તે અનુભવના આધારે અને તાલુકા કક્ષાના અને જિલ્લા કક્ષાના જે સંચાલનના કાર્યક્રમો હોય છે તેના અનુભવના આધારે અમે તમે ખૂબ સારું સંચાલન કેવી રીતે કરી શકો તેમના વિશે માહિતી.